ભચાઉ ખાતે આવેલ સામખિયાળીમાં સોની વેપારીને ધમકી આપનાર વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ.
ભચાઉ ખાતે આવેલ સામખિયાળીમાં સોની વેપારીને ઊંચા વ્યાજે રૂપિયા પાંચ લાખ આપી વધુ રકમની માંગ કરી ધાક ધમકી કરનાર આરોપી ઈસમો વિરુદ્ધ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવામાં આવેલી છે. આ મામલે સૂત્રો દ્વારા મળતી વિગતો અનુસાર આ બનાવના ફરિયાદી હાર્દિક રમેશ સોની તેના પિતા તથા ભાઈ અગાઉ સામખિયાળી ખાતે ભાડાની દુકાનમાં આરોપી શખ્સો સાથે ઓળખાણ થઈ હતી. જાણવા મળી રહ્યું છે કે ફરિયાદીએ આ શખ્સો પાસેથી પાંચ ટકા વ્યાજે રૂપિયા પાંચ લાખ ઉછીના લીધા હતા, જેના બદલામાં રૂપિયા બે લાખ ભરી નાખ્યા હતા. વધુમાં ફરિયાદમાં જણાવાયું હતું કે છેલ્લા દસેક માસથી આ શખ્સોને હપ્તો ન આપી શકતા હોવાથી આરોપીઓ ધાક ધમકી કરી હતી. આ ઉપરાંત ગત તારીખ નવ ડિસેમ્બરના ફરિયાદીના બનેવીનું અવસાન થતાં ફરિયાદી ત્યાં આવતા આરોપીઓએ ત્યાં આવી ધમકી આપી હતી. આ અંગે પોલીસે ફરિયાદ દાખલ કરી આગળની વધુ તપાસ હાથ ધરી છે.